નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે આપણે દેશી વિજ્ઞાન એટલે કે હોળીના પવનના આધારે જે ચોમાસા વિશેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે, તો આવનારું ચોમાસું એટલે કે બે હજાર પચીસનું વર્ષ કેવું થશે એ વિશેની આપણે ચર્ચા કરવાની છે. અદ્ભુત એટલા માટે છે કેમ કે હોળીએ કંઈક અલગ પ્રકારના સંકેતો ગઈકાલે આવનારા ચોમાસાને લઈને આપ્યા છે. જોકે હું આ વર્ષના જે બે હજાર પચીસના ચોમાસાની ઘણા સમયથી જે વાત કરી રહ્યો છું એમાં વારંવાર કહેતો આવ્યો આવ્યો છું, એવી રીતે આજે પણ કહું છું કે કોઈ મિત્રોએ ડરવાની જરૂર નથી. વર્ષ નબળું તો નહીં જ થાય, ભલે કદાચ બહુ સબળું ન થાય પણ નબળું તો નથી થવાનું, આ વાત ચોક્કસ છે. આ મને એક અંદરથી દ્રઢ વિશ્વાસ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર જે ચોમાસા દરમિયાન જે વરસાદો પડ્યા એ સબળા કરતાં પણ વધારે હતા. એટલે કે ઘણી વખત આપણે ગયા વર્ષે બે હજાર ચોવીસના ચોમાસાની વાત કરવા જઈએ તો અનેક વિસ્તારોની અંદર એકસો ત્રીસ ટકા, એકસો પચાસ ટકા, એકસો સિત્તેર ટકા અને અમુક વિસ્તારની અંદર તો બસો ટકા સુધીના પણ વરસાદ થયા હતા. એટલે અતિ વરસાદ પડે તો પણ આપણા ખેતી પાકો માટે નુકસાનકારક સાબિત થતો હોય અને જો નબળા વરસાદ પડે તો પણ ખેતીની અંદર નુકસાની જતી હોય છે. પણ ખાસ કરીને મધ્યમ વરસાદો પડે તો ખેતી માટે સારું રહેતું હોય છે. એવી રીતે હોળીના પવનો જે સંકેતો આપ્યા છે એ સંકેતો મુજબ જોવા જઈએ તો જે છેલ્લા બે ત્રણ વર્ષથી કે ચાર વર્ષથી જે અતિ વરસાદો પડતા હતા એવા વરસાદો કદાચ બે હજાર પચીસમાં નહીં પડે, પણ મધ્યમ ચોમાસું સારું થશે આવું ચોક્કસ અત્યારે અનુમાન આવ્યું છે. જેની અંદર જોવા જઈએ તો લગભગ પંચોતેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તાર એવા હતા કે જેની અંદર જે હોળીનો ધુમાડો છે એ પૂર્વ દિશામાં ગયો, એટલે કે પશ્ચિમ તરફથી પવન આવ્યો છે અને પૂર્વ દિશામાં હોળીનો ધુમાડો ગયો છે. અને એ આધાર ઉપર જોવા જઈએ તો જે પરમ દિવસે મેં કોષ્ટક બતાવ્યું હતું એ મુજબ એનું અનુમાન એવું આવે છે કે મોટા ભાગના વિસ્તારોની અંદર બાર આની વર્ષ થશે. જોકે અમુક વિસ્તારની અંદર સોળ આનીના સંકેત આવ્યા છે, એટલે કે જે ઈશાનનો ખૂણો હોય છે, ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો, ઈશાનના ખૂણામાં જે પવનો ગયા છે એવા વિસ્તારો છે, પણ એ ખૂબ ઓછા વિસ્તારો છે, ખૂબ સીમિત વિસ્તારો છે. લગભગ કહી શકાય કે પંચોતેરથી એંસી ટકા વિસ્તાર એવા હતા કે જેમાં હોળીનો ધુમાડો છે એ પૂર્વ દિશામાં ગયો છે અને બાર આની વર્ષના સંકેતો મળ્યા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે વર્ષ નબળું તો નથી થવાનું. એનું કારણ છે કે જો આઠ આની વર્ષના સંકેતો આવ્યા હોત તો આપણે ચિંતાનું કારણ હતું. બાર આની વર્ષની અંદર મોટા ભાગે એવું બનતું હોય છે કે ચોમાસા દરમિયાન મધ્યમ પ્રકારના વરસાદો અને એક અંદરે જોવા જઈએ તો આપણે ખેતી પાકોની અંદર જે ઉત્પાદન લેવાનું હોય એના માટે આપણે સારું વર્ષ રહેતું હોય છે. એટલે આ વર્ષે બાર આનીના સંકેતો હોળી આપ્યા છે. જોકે હજુ પણ ચૈત્રી દનિયા છે, અખાત્રીના પવનો છે, એના લક્ષણો પણ સમયાંતરે જોવામાં આવશે. પણ અત્યારે હોળીની વાત કરવા જઈએ તો હોળીની જે ઝાડ હોય છે, હોળીનો ધુમાડો હોય છે, એની બાર આની વર્ષના સંકેત આપ્યા છે. જોકે છતાં પણ કોઈ મિત્રો અહીંયા ડરવાની કે ગભરાવાની જરૂર નથી. બાર આની વર્ષમાં પણ આપણે સારા ઉત્પાદનો લઈ શકતા હોય છે. હા, એક ચોક્કસ છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે અતિ વરસાદો પડતા હતા. આપણે દર વખતે અલગ અલગ જે લક્ષણો જોવા મળતા હતા એ સોળ આની વર્ષના જોવા મળતા હતા અને એમાં આપણે સો ટકા કરતાં વધારે વરસાદ એટલે કે એકસો પચીસ ટકા, ત્રીસ ટકા, એકસો પચાસ ટકા, બસો ટકા સુધીના પણ વરસાદો પડ્યા છે. એ અતિ વરસાદો પડ્યા હતા. જોકે એ અતિ વરસાદોને કારણે પણ પાછળના બે પાંચ વર્ષની અંદર ખેડૂતોને ખૂબ નુકસાન પણ ગયું છે. એવી રીતે જોવા જઈએ તો આ વર્ષે કદાચ નુકસાનીના વરસાદ ન થાય પણ એકંદરે સારા વરસાદ થાય અને મધ્યમ ચોમાસું રહે એવા અદ્ભુત સંકેતો આ વર્ષની હોળીએ આપ્યા છે. એટલે એક પ્રકારે હોળીના સંકેતો છે એ આપણા માટે સારા જ છે, કોઈ ડરવાનું નથી. નબળા સંકેતો બિલકુલ નથી મળ્યા, હોળીએ સારા સંકેતો જ આપ્યા છે અને આ આવનારું વર્ષ છે એ આપ તમામ ખેડૂત પરિવાર માટે ખૂબ સારું રહે એવી પણ હું અંતમાં દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.